ખેડૂત ભાઈઓ, આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ, બુધવારનો દિવસ. માર્કેટિંગ યાર્ડો આપણા મોટા ભાગના શરૂ થઈ ગયા છે અને ભાવોના રુઝાન આવવાના શરૂ થઈ ગયા છે આપણી તમામ ચીજોના. પણ આજે આપણે કોઈ ચીજ વસ્તુના ભાવના મુદ્દે આ વિડીયોમાં ચર્ચા નથી કરતા, પણ આ વિડીયોમાં આપણે જે ચર્ચા કરવી છે એ આપણા અત્યારના સમયમાં નવા વાવેતર અને ખાસ કરીને આપણું ચોમાસું વાવેતર જેમાં ફેલ થયું છે અને એ વિસ્તારના જે ખેડૂતો છે એમના તરફથી જે પૂછપરછ આવી રહી છે, એમના તરફથી જે ચર્ચાઓ થઈ રહી છે આપણી સાથે, એને ધ્યાનમાં લઈને આપણે રાયડાનું આ વાવેતરમાં આપણે કયો સમય અનુકૂળ ગણાય અને એની પાયાની ખાતરોથી માંડી અને બિયારણ અને જાત, આ બધી ચર્ચાઓ ખૂબ જ્યારે નજીકના દિવસોમાં આપણે વાવેતરની નજીક પહોંચી ગયા છીએ ત્યારે એના ઉપર એક વખત આપણે અવશ્ય ચર્ચા કરી લઈએ, જેથી આપણી ખેડૂતોની એકબીજાની સમજણમાં થોડો સુધારો થાય અને આપણી માહિતી એકબીજાની વધે, જેનો આધારે આપણે આપણું નવું કામ સારી રીતે કરી શકીએ. મિત્રો, તો આજના આ વિડીયોમાં આપણે રાયડો સરસવના વાવેતરને સંબંધિત કેટલીક માહિતીઓ, સામાન્ય માહિતીઓ અહીંથી આપણે ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, દસમો મહિનો આપણો શરૂ થઈ ગયો છે, આજે બીજો દિવસ છે અને શિયાળુ પાકના વાવેતર માટે હવે આપણી પાસે બહુ ઝાઝા દિવસો નથી, શરૂઆત કરવાનો સમય આવી ગયો છે. કેટલાક પાકમાં આપણે આ મહિનામાં વાવેતર કરીએ તો જ પાકમાં આપણને સફળતા મળતી હોય છે, કારણ કે વાવેતરનો સમય અને પાકવાનો સમય, આ સમય કેટલાક પાકમાં ખૂબ અગત્યનો હોય છે અને એમાંથી એક પાક છે આપણો રાયડાનો પાક. રાય પણ આપણે એને કહી શકીએ, રાયડો પણ આપણે એને કહી શકીએ, સરસો પણ આપણે એને કહી શકીએ, કારણ કે એમાં સાઈઝ અને રંગ, જે દાણાની સાઈઝ અને દાણાનો રંગ હોય છે એ સિવાય એમાં ખાસ કોઈ મોટો કુદરતી રીતે જાતિગત ફેરફાર નથી હોતો. જેમ કે આપણા તલ છે તો કાળા તલ હોય, સફેદ તલ હોય, પીળા તલ હોય, પણ એ બધા તલ છે, એમાં નાનો મોટો ફેરફાર હોય છે. એટલે એની વાવેતરથી માંડી અને પાકવાની સમગ્ર પ્રક્રિયા લગભગ એકસરખી હોય છે. ઉત્પાદનમાં પણ થોડા ઘણા ફેરફાર સાથે એકંદર એની એવરેજ સમાન ધોરણે હોય છે. રાય, રાયડો અને સરસવ આમાં પણ આવું છે. હવે એનો જે વાવેતરનો સમય છે એ સમય દસમો મહિનો સૌથી અગત્યનો છે અને દસમો મહિનો વાવેતરમાં જો આપણે ચૂકી જઈએ, એટલે કે આ મહિનો ઓક્ટોબર મહિનો આપણે વાવેતરમાં ચૂકી જઈએ તો રાય રાયડાના વાવેતરના પાકવાના સમયે એના ઉપર જે એટેક થાય છે મશીનો, એ એટેકના કારણે આપણો પાક ફેલ જઈ શકે છે, કાં તો આપણો ઉતારો ઘટી શકે છે અને ઉતારો બહુ મોટા પાયે ઘટતો હોય છે એ એટેકના કારણે. અને એ એટેક એ જ પાકમાં આવતો હોય છે કે જે પાક દસમો મહિનો પૂરો થઈ ગયા પછી આપણે વાવતા હોઈએ છીએ, એટલે કે જે પાછોતરો પાક ગણાય છે. અને એ પાકમાં અવશ્ય ફેબ્રુઆરી મહિના દરમિયાન મશીનો જે ઉપદ્રવ આપણા વિસ્તારમાં શરૂ થાય છે એ ઉપદ્રવની અસર આપણા આ પાક ઉપર સૌથી વધારે થાય છે અને સૌથી વધારે નુકસાન પણ આપણા આ પાકમાં થતું હોય છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રો આ સમયમાં, આ સિઝનમાં રાયડા રાયનું વાવેતર કરવાનું વિચારતા હોય, આ ખેડૂતો દસમો મહિનો પૂરો થયા પહેલા કાં તો વાવેતર કરી દે અને દસમો મહિનો પૂરો થયા પહેલા વાવેતરની શક્યતા ન હોય, અગર તો ન થઈ શકે તો વાવેતર બદલાવાનું અવશ્ય વિચારવું જોઈએ, કારણ કે મોડું વાવેતર રાયડાના પાકમાં વળતર આપવા લાયક હોતું નથી. રાયડાના પાકમાં વાવેતરનો જે સમય છે એની જે ચોક્કસતા છે એની ચર્ચા કર્યા પછી આપણે એના પાયાના ખાતરની ચર્ચા કરી લઈએ. પાયાના ખાતરમાં આપણે મોટા ભાગે દરેક પાકમાં આપણી સમજણ પ્રમાણે અને આપણી પરંપરા પ્રમાણે આપણે ડીએપી અગર તો એનપીકે બાર બત્રીસ સોળ વાપરીએ છીએ. પણ એનપીકે બાર બત્રીસ સોળ અને ડીએપી આ બે પૈકી કોઈ પણ ખાતર રાયડાના પાક માટે શ્રેષ્ઠ ખાતર નથી, કારણ કે રાયડાના પાકને જેટલી ફોસ્ફરસ તત્વની જરૂર હોય છે એટલી જ એની સામે મહત્વની એની જરૂરિયાત જે કાંઈ હોય છે એ હોય છે સલ્ફર તત્વની, અને સલ્ફર તત્વની જરૂરિયાત એ એની સૌથી અગત્યની જરૂરિયાત છે. એટલે સલ્ફર તત્વ આપણે ખાતરના રૂપમાં જો નહીં આપીએ તો જમીનમાંથી જે કાંઈ સલ્ફર એને ઉપલબ્ધ હશે એટલા જ ઉપલબ્ધનો એને ઉપયોગ થશે અને એની અસર આપણા ઉતારા ઉપર અવશ્ય થશે. સાથે સાથે જેટલી તંદુરસ્તી છોડ ઉગતાની સાથે હોય છે એ તંદુરસ્તી એની રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ મોટો વધારો કરતી હોય છે અને એ જે તંદુરસ્તી એની છે આ છોડની, એ તંદુરસ્તીનો આધાર સૌથી વધારે જે તત્વ ઉપર છે એ તત્વ છે સલ્ફર તત્વ. સલ્ફર તત્વ એને પાયામાંથી જો પૂરતું મળશે તો એની તંદુરસ્તી સારી રહેશે અને રોગની સામે પ્રતિકાર કરવાની એની શક્તિ બની રહેશે. પરિણામે એના ઉપર પછીની સારવારમાં પણ આપણને ખૂબ રાહત રહેતી હોય છે. એટલે આ વાવેતરમાં આપણે જે કોઈ પાયામાં ખાતર આપીએ, આ ખાતરમાં સલ્ફર તત્વ અવશ્ય આપણે આપીએ. સલ્ફર તત્વ સિવાયનું ખાતર આને આપવું નથી. સલ્ફર તત્વ આપણને શેમાંથી મળે? તો સલ્ફર તત્વ આપણને સિંગલ સુપર ફોસ્ફેટમાંથી મળે છે. સાથે સાથે સલ્ફર તત્વ આપણને એપીએસ એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આમાંથી પણ મળે છે. એપીએસમાંથી આપણને તેર ટકા મળે છે, સામે સિંગલ સુપર ફોસ્ફેટમાંથી આપણને અગિયાર ટકા સલ્ફર મળે છે. આ એનું માપ છે, એની અંદર જે કાંઈ ટકાવારી છે એનું, અને એના ધોરણે આપણે જ્યારે ખાતર આપીએ છીએ ત્યારે એને આપણે ધ્યાનમાં લેવાનું છે. એક વીઘામાં ઓછામાં ઓછું પાંચ કિલોગ્રામ સલ્ફર આપણા પાકને અવશ્ય મળવું જોઈએ. આ ઓછામાં ઓછી જરૂરિયાત છે. પછી આપણે છ કિલો, સાત કિલો કે આઠ કિલોગ્રામ સુધી પણ આપી શકીએ છીએ સલ્ફર તત્વો. અને એની સામે ઓછામાં ઓછી ફોસ્ફરસની જે જરૂરિયાત છે એ જરૂરિયાત એક વીઘામાં આઠ થી નવ કિલો ઓછામાં ઓછી જરૂરિયાત છે. મહત્તમ આપણે દસ કિલો, અગિયાર કિલો કે બાર કિલો સુધી પણ આપી શકીએ છીએ. યુરિયાની જે જરૂરિયાત છે, નાઇટ્રોજનની જે જરૂરિયાત છે એ પાયાના ખાતરોમાં મોટા ભાગે સમાવિષ્ટ હોય છે. જેમાં સમાવિષ્ટ નથી હોતું, જેમ કે સિંગલ સુપર ફોસ્ફેટ, તો એની સાથે આપણે પાયામાં આપણે મોરસ્યું ખાતર જેને કહીએ છીએ એમોનિયમ સલ્ફેટ એ આપીએ. અને એમોનિયમ સલ્ફેટ જો આપશું તો આપણો એમોનિયા એટલે કે નાઇટ્રોજનની સાથે સાથે એક વિશેષ પ્રમાણમાં સલ્ફરનો જથ્થો પણ આપણા છોડને પાયામાં મળી જશે. એટલે રાયડાના પાકમાં પાયાના ખાતર તરીકે સીધી અને એક સ્પષ્ટ જરૂરિયાત એટલે સલ્ફર તત્વ, સલ્ફર ન ચૂકીએ પાયામાં. હવે કયું બિયારણ, કઈ જાત, તો રાયડો, રાય, સરસવ આ બધું આપણે જેને માટે બોલીએ છીએ એ હકીકતમાં એક જ પ્રકારનો પાક છે. એના સાઈઝ અને રંગમાં જે કાંઈ ફરક છે એ ફરક પ્રમાણે બજારમાં એના ભાવમાં ફરક પડતો હોય છે. રાય જેને આપણે કહીએ છીએ એનો દાણો ઝીણો હોય છે, રાયડો જેને આપણે કહીએ છીએ એનો દાણો ખૂબ મોટો હોય છે. રાયની સરખામણીમાં રાય કરતા બે ગણો કે ત્રણ ગણો એનો દાણો મોટો હોય છે. એવી જ રીતે સરસવ સ્પષ્ટ રીતે જેને કહેવામાં આવે છે એ સરસવ દાણો નાનો અને મોટો એમાં પણ હોય છે, પણ એનો જે કલર હોય છે એ પીળો હોય છે, જ્યારે રાય અને રાયડાનો કલર જે છે એ કાળો હોય છે. જાંબલી બેજ ઉપર એનો કાળો કલર હોય છે અને જે સરસવ છે એનો પીળો કલર હોય છે, અને એની અંદર પણ સાઈઝમાં ફેરફાર હોય છે. નાનો દાણો જે હોય છે રાયડાનો એ અને મોટો દાણો, આ બેની વચ્ચેનો જે ફરક છે એ ફરક બે થી ત્રણ ગણો હોય છે સામાન્ય રીતે. સાથોસાથ આ બંનેના ભાવમાં પણ ફેરફારો હોય છે. સરસવ પીળી અને નાની એનો ભાવ છે એ સરસવ મોટી જે હોય છે એના કરતા નીચો રહેતો હોય છે, નોંધપાત્ર રીતે નીચો રહેતો હોય છે. અને તેથી આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે આપણા વિસ્તારમાં, આપણા આસપાસના પ્રદેશમાં કઈ વસ્તુ સારી પાકે છે એને આપણે પહેલા ધ્યાનમાં લેવાની છે, અને બીજા ક્રમે આપણે સરસવમાં જ્યારે વાવેતર કરવાનું વિચારીએ તો સરસવ ઝીણી કે સરસવ મોટી વાવવી, રાય અને રાયડો આ બેની વચ્ચેનો પણ જે ફરક છે એને સમજી અને આપણે વાવેતર કરવાનું છે મિત્રો. તો અત્યારના સમયે રાયડાના વાવેતરની નજીક જ્યારે આપણે પહોંચી ગયા છીએ ત્યારે એને ખાસ કરીને આપણા જે વિસ્તારમાં એરંડાનું વાવેતર થયા થાય છે એ વિસ્તારમાં એરંડા નિષ્ફળ ગયા પછી અત્યારના સમયે રાયડાનું વાવેતર થઈ શકે છે, સરસવનું વાવેતર થઈ શકે છે, સારી રીતે થઈ શકે છે. હજી એને માટે ત્રણ અઠવાડિયા જેટલો સમય આપણી પાસે બચેલો છે, તો આ ત્રણ અઠવાડિયા દરમિયાન રાય, રાયડો કે સરસવ આપણે વાવી શકીએ છીએ. પણ આ સમય ચૂકી ગયા તો વાવેતર અવશ્ય બદલાવાનું છે, નહીતર એમાં આપણે પૂરતા પ્રમાણમાં માલ મેળવી શકીશું નહીં મિત્રો. તો આજના દિવસે રાયડાના વાવેતરની સાથે જોડાયેલી સામાન્ય પાયાની બાબતોની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પણ પૂરતો સહયોગ મળશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.